અરવલ્લીના માલપુર નગરમાં માતાના અવસાન બાદ અંતિમ ક્રિયામાં દીકરીઓએ માતાને મુખાગ્નિ આપી માતૃઋણ અદા કર્યું છે. અવસાન પામેલી માતા ભારતીબેનની બંને દીકરીઓએ દીકરો ન હોવાથી આ કર્તવ્ય નિભાવ્યું છે. હિન્દુ સમાજમાં કોઈ પણ જ્ઞાતિ હોય પણ માતા પિતાનું અવસાન થયા બાદ અંતિમ ક્રિયા તો દીકરાઓ જ કરતા હોય છે, પણ જેને દીકરા ના હોય તે આવા સમયે દીકરીઓ પણ હિંમતપૂર્વક દીકરા બનીને પિતૃઋણ અદા કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો અરવલ્લીના માલપુરમાંથી સામે આવ્યો છે. માલપુર નગરમાં રહેતા અને નિવૃત્ત વીજકર્મી અને બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ ઘનશ્યામ ઉપાધ્યાયના ધર્મપત્ની ભારતીબેનનું અવસાન થયું હતું. ઘનશ્યામભાઈને ફક્ત બે દીકરીઓ જ છે, ત્યારે માતાનું અવસાન થયા બાદ હવે માતાને મુખાગ્નિ કોણ આપે તે એક સવાલ હતો. ત્યારે બંને દીકરીઓ દેવાંગી અને જીનલ હિંમતપૂર્વક આગળ આવી અને માતાને મુખાગ્નિ આપવા તૈયાર થઈ. સ્મશાનમાં માતાની અંતિમ યાત્રામાં પણ જોડાઈ. સમાજના રીત રિવાજ મુજબ માતાને ગંગાજળથી સ્નાન અને માતાના શરીરે ઘી લગાવી માતાને સૈયા પર સુવડાવી અને માતાને મુખાગ્નિ આપી હતી. Mahendra Prasad, S24 news, Aravalli.